પ્રેમની ભાષામાં જો કદાચ કોઈ મન ગાર બોલી જાય તો ગાર ખાઈ લઉં એ માતાજ પણ એ ગાર મય તે મીઠા શબ્દો હોવો જોઈએ મીઠો પ્રેમ હોવો જોઈએ તો મારા જેવી મેળવી ગાર ને મેણું ખાય નકર મેણાનો હિસાબ તો કદાચ જન્મો જનમ સુધી ના છોડું એ માતાજ છે કદાચ મને ભૂલી જાવ ને તોય તમને કોઈ દર નહીં કહેવા આવું કે દીકરા મેં તને આટલું વાલ્યું તું મને ભૂલી જયો હું તો મારું કર્તવ્ય નિભાવું છું તમે ભૂલી જાઓ અને યાદ રાખો તો મારા કોઈ લેવા દેવા નહીં મને તો મારા ભગવાને જે મારું કર્તવ્ય આલ્યું છે ને એ કર્તવ્ય હું નિસ્વાર્થ ભાવે નિભાવું છું તમે યાદ રાખો કે નહીં હું નિભાવતી હતી અતા રહી છું અને આવનારા ભવિષ્યમાં હું નિભાઈશ નિભાઈશ ને નિભાઈશ એટલે કોઈ યાદ રાખે કોઈ મારા ગુણગાન ગાય કે ના ગાય કોઈ જસ આલે કે ના લે મારાથી કોઈ એનાથી કોઈ ને મતલબ નથી મે કામ કર્યું હોય ને અને કદાચ તમે એમ આઈ કઈ ભાવિક ભક્તે ડાયરેક્ટ સીપર ચુંદરી અગરબત્તી મૂકીને જતા રહ્યા છે પણ તમને ભલે પણ જસ ના આલો કોઈ વાંધો નહીં પણ મને જસ ની ભૂખી મારા તો હજારો લાખો રોજ પરચા હોય છે વિડિયો વાળા થાકી જાય છે બધાય થાકી જાય છે મને એટલે એવી કોઈ નોમ ના ની પડી ને હજુ કેટલું નોમ કરાવું તમારે મારું

કદાચ ગુસ્સો કપડાળ આવી જાય ને બહુ એવું હોય ને તો કદાચ બોલી લેજો મારી તું જોવો છે કે નહીં તોય હોભરી લે મીઠો ઠપકો મને વાલો લાગશે કદાચ દીકરો હોય એની હટ પૂરી ના કરે માં તો કદાચ દીકરો છૂટવી મારી દે તો કદાચ માં એ ગોડી એવી ના હોય કે નડ એને मारे પણ એ પ્રેમની ભાષામાં જો કદાચ કોઈ મન ગાર બોલી જાય તો ગાર ખાઈ લો એ માતાજી

ભલે હું માનું છું તમે એવું દુઃખ આવી જાય તમારી એવી જબરી મજબૂરી આવી જાય છે કે તમને એવું થઈ જાય કે હારું માતા વાપરે છે કે નહીં આ તો બધો ભ્રમ છે આ તો ખોટી બધી ભક્તિ કરું એના કરતા ના કરતો હોત તો હારું આ બધા વિચારો આવશે પણ છતાંય તે તમે માતાના છોડવાની કોઈ બારી જ નહીં રહી તમારે તમે એવું વિચારતા આજથી ભક્તિ બંધ બે દાડા ત્રીજે દાડો વાકારે કે માડી જોજે એટલે સુખ પડક દુઃખ પડક ઉદ્ધાર તો એના શરણ વગર તમને ક્યારે નથી તો જેવા હોય એવા બસ છે જ મારી બે આંખો નહીં કરોડો છે એટલે એવું નહીં વિચારું કે મારી ચામુંડા ની બે આંખો થી નહીં બે નહીં ચામુંડા ની કરોડો અજબો આકાશમાં તારા નહીં ને એટલી ચામુંડા ની આંખો છે એ જોવો જ છે તમને તમારે એક એક ભાવની ખબર છે એને પણ એ જોવો છે મજા લે છે માતા જેટલી ભક્તિ કરે લહેણ હજુ હજુ લહેણ તારા હજુ કામ ના કરું તું જેટલા દીવા કરે એટલા તારા કામ ના કરું તું જેટલા મારા પ્રત્યે પ્રેમ વધારે એટલું તારા કામ ના કરું પણ એક દિવસ એક દિવસ કદાચ એ માં તમારો આ ચોખ્ખો ભાવની પરીક્ષા કરી લીધી કે આજ મારા દીકરાને કોઈ વસ્તુ કોઈ પૈસા કોઈ ઘર કોઈ ગાડી કોઈ લાડી પ્રત્યે કશુંય નહીં આજ મારા ચામુંડના પ્રત્યે પ્રેમ જાગી જ્યો છે એ દાર તમારો બેડો પા પણ આજના મનુષ્ય માતાના શરણમાં શું લઈને જાય મારી પૈસા ગાડી બંગલો

હા શું ખોટું મારે ફાળવો જોવો પણ સારો પેલો દેખાતો નહીં જો તમ નજર મારું ને તમારો બેડો રાજસ્થાનના ઠેકા પર બેઠો હોય હા એટલે પછી મારો ભગવાન કહે કે જો એટલે તારા કોઈને કશ્યું હાલવાનું પેલા હતાર વખત ચેક કરવાનો અને ચેક કરીને એના થોડા દુર્ગુણો હોય એની કુટેવો હોય એનો સ્વભાવ ખોટો હોય તો એનો સ્વભાવ શુદ્ધ કરી એના દુર્ગુણો દૂર કરી એને આપી અને તાર પૈસા હોય તો જેથી ખબર પડે કે પૈસા ક્યાં વાપરવા શું માતાજી પૈસા હા તમે કરોડો અજબો તમારી વાપરવાની ઓકાત નહીં ને એટલી તાકાત મારી મેલડી ની આલવાની છે તમે જોયા નહીં જોઈને બે બંધ થઈને મોણસ બની જાય સેકન્ડ ના લગાડું બાર કલાક ના થાય ઘોડા કરોડો અજોબો રૂપિયા નો ઢગલો કરી નાખું એ માતા શું પણ મારો ભગવાન મને માતા ને કેમ ના આપવા દે કૃપા કેમ ના કરવા દે પૈસા બાબત ની એટલે ના કરવા દે કે જો તમારી અંદર આવા ઉગુણો હોય તમારા ખોટા વિચારો હોય તમારી અંદર સાચું જ્ઞાન ના હોય તો મારો ભગવાન મને પૈસા આલવા દે નહીં જો પણ તમને ચોખ્ખા બનાવી જ્ઞાની બનાવી અને વિદ્વાન બનાવી અને બધી સદબુદ્ધિ સમજ આપી પૈસા ક્યાં વાપરવાનું સાચું જ્ઞાન આપી અને પછી તમે કમ્પ્લીટ તૈયાર થઈ જાઓ ને એટલે તમે માગો વીસ અને આપું બસો માગો હજાર અને આપું દસ હજાર માગો લાખ આટલું આલુ ચમ મને એવી ખબર પડી જાય કે દીકરાના અંદર સદબુદ્ધિ આવી અને દીકરો હવે ખોટી જગ્યાએ પૈસા વેડપશે કોઈ દારૂ જુગાર માં વાપરશે કોઈ ખોટા આડાવા કોમ કરશે મારો દીકરો ને હો સદબુદ્ધિ આલી છે ને તો દીકરો છે ને ગાયો પૂરા ખવડાવશે ભૂખ્યા અન્ન ખવડાવશે કદાચ ગૌશાળામાં દોન કરશે કોઈ આવી ધાર્મિક જગ્યાએ ધર્મના ના પાછળ વાપરશે તારે મારા જેવી માતા આલે ને માતાઓ ગાડી નથી પણ આવી સમજ ખરી પૈસા આલો તો એ તો ખચકાય મોડત પટેલ મે 50 લાખ રૂપિયાનું કામ કર્યું ને 50 લાખ રૂપિયાનું કામ

જો ધર્મ ના કાર્યમાં પૂનદાન કરવામાં કદાચ એમનો જીવ ના ચાલતો હોય તો પટેલ કાલ મનુષ્યની સેવા શું કરે ભગવાનના ઉદ્દેશ્યમાં સહભાગી શું બને બને ગયા રવિવારે વાત કરી હતી ને કે ભગવાનના ઉદ્દેશમાં કીડીના કણના હાથીનો મણ આ ભગવાનનો ઉદ્દેશ છે એમાં થોડે તમે સૈનિક બની જાઓ સેવક બની જાઓ ભગવાનના દાસ બની જાઓ અને આખું પરિવાર છે ને દરેક ની અંદર આત્મા રૂપી પરમાત્મા બેઠો છે અને દરેક ના આત્મા અંદર છે ને જે પરમાત્મા રામ હું એ રામ નમન કરું છું આવું માતા બોલું છું હું તમને નહીં સમજાવતી તમારી આત્મા છે ને અંદર આ શરીર ઉપર જે માયા છે ને આ મનરૂપી માયા એ માયાથી કદા તમે અહેસાસ નહીં કરી શકતા ને પણ આજે તે દરેક ભાવિક ભક્તોની અંદર એ જ્યોત જાગતી છે એક દીવો જાગતો છે એ દીવામાં મારા રોમને હું મેળવી જોઉં છું એટલે તમે તો આવો છો ને તો મારા ભગવાન ભગવાનમાંનું છું તમને એ તમે મનુષ્ય છો પણ તમે મારા ભગવાન છો તો કેમ તમને નહીં જોતી તમને વ્યક્તિત્વ ને નહીં જોતી વ્યક્તિના નામ ને નહીં જોતી વ્યક્તિના શરીરને નહીં જોતી મેં વ્યક્તિના સૂક્ષ્મ શરીર ને નહીં જોતી એના કારણ શરીરને નહીં જોતી એની અંદર જે આત્મા છે ને એ આત્મા રૂપી પરમાત્માને જોઉં છું ને એટલે આટલું હું બોલું છું તમારી આત્મા ઊંઘેલી જગાડવા માટે મારા વેલણીના રામ અને આત્મા સુધી અવાજ તમારો પહોંચી ગયો ને એટલે જગતમાં પાર પણ ચોખ હોય ને આવી સમજ છે સદબુદ્ધિ રાખો થોડી સદબુદ્ધિ લો કે સેવા કરવી ને એ તમારું ધર્મ છે પુનદાન કરવું એ તમારું ધર્મ છે કોઈને નેહાકો ના લે તમારથી કોઈને તકલીફ ના પડે કોઈને જીવ ના ભરે એનું ધન રાખવું પડે હસી મજાક કોઈને ખોટું ના લાગે એવું ડગલે ને પગલે ધોન રાખો ને તારે મારો ભગવાન તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન થાય અને વગર ભક્તિ કરે ઓટોમેટિક તમે માગો એ બધું પૂરું